એનું કારણ એ છે મિત્રો કે 2024ના વર્ષ માટે પણ આપણે આ બાબતનું અનુમાન આપ્યું હતું અને જેનું રિઝલ્ટ ખૂબ સારું, એટલે કે 90%થી પણ વધુ સારું રિઝલ્ટ એ બાબતનું જોવા મળ્યું હતું, જેથી કરીને આજે ફરીથી એ બાબતનો જ વીડિયો બનાવવા જઈ રહ્યો છું. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. તમને એમ થતું હશે કે ભરતભાઈ અવનવા વીડિયો લઈને આવે છે, અલગ અલગ જાતની આગાહીઓના માહિતી લાવે છે અને આ બધા નવા માપદંડો, નવા જે કંઈ અભ્યાસના વિષયો છે, આ બધું શા માટે લઈને આવે છે દેશી વિજ્ઞાનમાં? તો મેં શરૂઆતથી પણ તમને કહ્યું હતું કે આપણે જે આપણો વારસો છે એને સાચવવાનો છે અને ખરેખર આગળની પેઢી સુધી એ સચવાઈ રહે એ અત્યારે ખાસ જરૂરી છે, કારણ કે આપણે ટેકનોલોજીના યુગમાં પ્રવેશી ગયા છીએ, ડિજિટલાઇઝેશનનો આપણે પૂરો ઉપયોગ કર્યો છે અને હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં આગળ વધવાના છીએ, ત્યારે આ જમાનામાં આપણું જે છે એ ભૂલાઈ ન જાય એના માટે ખાસ વધુ પ્રયાસ કરવાનું કારણ એ છે મિત્રો કે 2024ના વર્ષ માટે પણ આપણે આ બાબતનું અનુમાન આપ્યું હતું અને જેનું રિઝલ્ટ ખૂબ સારું, એટલે કે 90%થી પણ વધુ સારું રિઝલ્ટ એ બાબતનું જોવા મળ્યું હતું, જેથી કરીને આજે ફરીથી એ બાબતનો જ વીડિયો બનાવવા જઈ રહ્યો છું. હું દેશી વિજ્ઞાનમાં હંમેશા વધુ ભાર મૂકું છું, એનું કારણ શું છે તો હકીકતમાં તમને સમજાવી દઉં કે આપણે ગમે એટલા મોડર્ન થઈ જઈએ, ગમે એટલા ટેકનોલોજીના યુગમાં જતા રહી, આખરે આ પેરામીટર, આ અભ્યાસના વિષયો ક્યાં આવીને પૂરા થઈ જાય છે કે ક્યાંથી શરૂઆત થાય છે? તો સૂર્યની ગતિથી શરૂઆત થાય છે અને સૂર્ય પર આવીને જે પૂરા થઈ જાય છે. ચંદ્રની ગતિથી એ શરૂઆત થાય છે અને ચંદ્ર પર આવીને પૂરા થઈ જાય છે. પૃથ્વીથી શરૂઆત થાય છે અને પૃથ્વી પર આવીને પૂરા થઈ જાય છે. એના પેરામીટર, અભ્યાસની રીતો અલગ હોય છે, પણ હકીકતમાં એ વસ્તુ એક જ છે કે જ્યાં સૂર્ય છે ત્યાંથી જ આ શરૂઆત થાય છે અને ત્યાંથી જ આ પૂરું થઈ જાય. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને એમ કહ્યું છે કે હું સૂર્ય રૂપે તપું છું, વર્ષાને લાવું છું અને વર્ષા વરસાવું છું. તો સૌથી જે મુખ્ય સત્ય છે એ છે સૂર્ય. કારણ કે મિત્રો, આપણી આગળની પેઢીઓ હોય કે આવનારી પેઢીઓ હોય, અભ્યાસનો વિષય અલગ હોઈ શકે છે, પણ એ હકીકતમાં ત્યાં અટકીને જ રહેવાનો છે. સૂર્ય પર આવી અને ગાડી એની અટકી જાય છે. વેધર મોડેલોની હોય કે પછી આપણી દેશી વિજ્ઞાનની આગાહી હોય કે કોઈ પણ જાતનો અભ્યાસ હોય, છેલ્લે તે સૂર્ય, ચંદ્ર, પૃથ્વી આટલા જ વિષયો એને અંદર સમાઈ જાય છે. બાકીનો જે છે અભ્યાસ અને એનાલિસિસ એ અલગ અલગ દરેકનું હોઈ શકે છે, પણ ત્યાં આવીને બધું પૂરું થઈ જાય છે. લાનીનાની પરિસ્થિતિ ઉદ્ભવવાની છે કે અલનીનોની પરિસ્થિતિ ઉદ્ભવવાની છે, આઈઓડી નેગેટિવ રહેવાનું છે કે પોઝિટિવ રહેવાનું છે, આખરે એ નક્કી કરનારા પેરામીટર તો એ જ છે, એ છે સૂર્યના કિરણો છે, પવનની દિશા છે, એટલે કે પૃથ્વીની ભ્રમણ કક્ષા છે. ત્યાં આવીને સંપૂર્ણપણે પૂરું થઈ જાય છે.
ગુજરાતી પંચાંગ હોય કે અંગ્રેજી કેલેન્ડર હોય, ચંદ્ર દર્શન થાય એટલે એ બીજ કહેવાય છે અને ઉત્તરાયણના દિવસે 14મી જાન્યુઆરી આપણે લાવીને પૂરી કરવી પડે છે. એવી જ રીતે એક તિથિને વધારીને અથવા એક તિથિને ઘટાડીને જે સર્કલ પૂરું કરવામાં આવી રહ્યું છે, એવી જ રીતે 365 દિવસનું વરસ હોય તેના બદલે એક લીપ યર લાવી અને 366 દિવસનું વરસ કરી આખરે એ સૂર્યની ગતિ પર લાવીને બધું ઊભું જ રાખવું પડે છે. એટલે જ હું વારંવાર કહું છું કે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રની ચાલ પરથી આપણા પૂર્વજો હોય કે વિદ્વાનોએ વિકસાવેલી જે પદ્ધતિઓ છે એ અમૂલ્ય ખજાનો છે, એ આપણો ખરેખર સાચો વારસો છે અને જૂનું એટલું સોનું છે. એટલે કહું છું કે માત્ર ને માત્ર ટેકનોલોજીના હાથમાં તમારો હાથ દઈ અને કાંડા કપાવી ના નાખજો. એક હાથ આપણા વારસા ઉપર રાખજો, એક નજર આપણા ખજાના ઉપર રાખજો, એક પગ આપણી ધરોહર ઉપર રાખજો. આજે ફરીથી વાત કરવી છે ચોમાસાના ચાર સ્તંભ વિશે, એટલે કે જળ, વાયુ, તૃણ અને અન્ન. આ ચારે ચાર સ્તંભની શું હોય છે સ્થિતિ? 2024ના વર્ષ માટે જ્યારે આ સ્તંભની સ્થિતિનું અનુમાન આપવામાં આવ્યું હતું ત્યારે મેં ખાસ કરીને ચોખવટ કરી હતી કે 2024ના વર્ષમાં જે ઘાસનો એટલે કે તૃણનો જે સ્તંભ છે એ આંશિક જોવા મળતો હતો અને તેને નુકસાન થાય અથવા તેની અછત ઊભી થાય એવું જોવા મળી શકે છે, અને જેના ખાસ કરીને રિઝલ્ટ પણ જોવા મળ્યા. અને જેમાં જે મહત્ત્વનો જે ઉલ્લેખ હતો કે એવું નથી કે પાણીનો સ્તંભ પૂરો હોય તો ઘાસનો સ્તંભ અધૂરો કેમ હોય, તો એમ કહ્યું હતું કે પાછોતરા જો વરસાદ થાય તો ઘાસચારાને પાકેલા અવસ્થામાં હોય છે, એટલે કે તેમાં ખાસ કરીને તૈયાર હોય છે, એમાં નુકસાન જોવા મળી શકે છે. અને એવું જ થયું કે આપણે છેલ્લે પાથરા પલર્યા એ અનુસંધાનમાં પણ આપણે જોઈ શકીએ કે પાછોતરા વરસાદ પણ થયા અને ઘાસચારાને એ વખતે નુકસાન પણ થયું અને ખાસ એની તંગી પણ ઊભી થઈ. આટલી બધી પૂર્વ ભૂમિકા શા માટે આના પર મૂકી વીડિયો પર, અને એનું કારણ એ છે કે આપણે હકીકતમાં એ જ જોવા જઈ રહ્યા છીએ, ચંદ્ર અને સૂર્યના જે નક્ષત્ર હોય છે તેના આધારે ઘણું બધું નક્કી થતું હોય છે. એવી જ રીતે આ સ્તંભનું પણ નક્કી કરવામાં આવે છે. ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ આ 4 મહિનાની શરૂઆતનો પહેલો દિવસ એટલે કે સુદ એકમના દિવસે જે નક્ષત્ર હોય એ નક્ષત્રના આધારે આ વર્ષે સ્તંભ કેટલો પૂરો છે અને કેટલો અધૂરો છે એ નક્કી કરવામાં આવે છે. અને એ કેવી રીતે નક્કી કરવામાં આવે છે કે એ દિવસની અંદર કેટલા ભાગમાં અથવા તો કેટલા કલાક સુધી વધુમાં વધુ આ નક્ષત્ર રહેલું છે. તો મિત્રો, આ ચંદ્ર નક્ષત્રની વાત ચાલી રહી છે. આ વર્ષનો જે છે એ અન્નનો સ્તંભ અધૂરો છે, બાકીના વાયુ, જળ અને પવન આ ત્રણ સ્તંભ પૂરેપૂરા જોવા મળી રહ્યા છે અને એક અન્નનો સ્તંભ છે એ અધૂરો જોવા મળે. હવે એનું અનુમાન શું લગાવી શકાય એના વિશે વાત કરીએ તો સૌથી પહેલું ચૈત્રી સુદ પડવાના દિવસે રેવતી નક્ષત્ર હોય તો એ જળનો સ્તંભ છે.
વૈશાખ સુદ પડવાના દિવસે ભરણી નક્ષત્ર હોય તો એ ઘાસનો સ્તંભ છે. જેઠ સુદ પડવાના દિવસે મૃગશીર્ષ નક્ષત્ર હોય તો એ પવનનો સ્તંભ છે અને અષાઢ સુદ પડવાના દિવસે પુનર્વસુ નક્ષત્ર હોય તો એ અન્નનો સ્તંભ પૂરો છે. હવે આ વર્ષની વાત કરીએ તો આ વર્ષે બાકીના ત્રણ સ્તંભ પૂરેપૂરા જોવા મળી રહ્યા છે. જે અન્નનો સ્તંભ છે તે અપૂર્ણ જોવા મળી રહ્યો છે. એટલે આ વર્ષે ઘાસચારાની કોઈ તંગી નહીં થાય, પાણીમાં પણ કોઈ મોટા ભાગે અછત નહીં જોવા મળી શકે અને પવનની પણ સ્થિતિ સારી રહેવાની છે, એટલે કે વાયુ વંટોળનું પ્રમાણ પણ રહેવાનું છે. ગયા વર્ષે પણ વાયુ વંટોળનું પ્રમાણ પણ જોવા મળ્યું જ હતું અને ગયા વર્ષે વાયુનો સ્તંભ પણ પૂર્ણ હતો, પાણીનો સ્તંભ પણ પૂર્ણ હતો, તો પાણી પણ પુષ્કળ જળ પણ જોવા મળ્યું હતું. આ વર્ષે પણ એવું જોવા મળી શકે છે. માત્ર અનાજ, એટલે હું મારું અનુમાન આપું તો અનાજને લગતો વસ્તુ જે છે એ છે ઉત્પાદનની દ્રષ્ટિએ જોવા જઈએ તો જે તે વખતે અંદાજ લગાવવામાં આવતો હતો ત્યારે કદાચ આ ખેતી અનાજ પૂરતી જ હશે અને અનાજ વધારે પડતું વવાતું હોય એટલા માટે અનાજ લખેલું હોય છે. બાકી હું જોવા જાઉં તો અત્યારે આપણે ખેડૂતો જમાના પ્રમાણે રોકડિયા પાકોમાં વધારે લેતા હોઈએ છીએ અથવા નવી નવી ટેકનોલોજી સાથે અલગ ખેતી કરતા થયા છીએ, જેમાં 2-5 ટકાનો વેરિએશન એરર આવી શકે છે, પણ જે ઉત્પાદનની દ્રષ્ટિએ આ વર્ષે વર્ષ નબળું રહી શકે છે, એટલે કે ઉત્પાદન ઉપર થોડી માઠી અસર જોવા મળે એવું આ ચાર સ્તંભમાંથી જે અન્નનો સ્તંભ આંશિક જોવા મળી રહ્યો છે તેના આધારે અનુમાન લગાવી શકીએ છીએ. તો આ હતી 2025ના વર્ષમાં સ્તંભની પૂરી સ્થિતિ શું રહેવાની છે તેના વિશેની માહિતી. અને હું લાઈવ કરી અને એક વીડિયો આપવાની તૈયારી રાખું છું, એટલે જેથી કરીને તમને આજનું જે હવામાનની અંદર ચેન્જ થયો છે એ હવામાન વિશે પણ માહિતી મળી જાય. તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હું દિવસની દરમિયાન લાઈવ કરી અને એની માહિતી આપી દઈશ. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, વાદળછાયું વાતાવરણ થયું છે તે ઉપરાંત પણ. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.